અને વાંકાનેરના એમએલએની ગેરકાયદે કતલખાના બંધ કરાવવા માટે રજૂઆત કરાઈ. એમએલએ જીતુ સોમાણીએ કલેક્ટરને પત્ર લખી આ રજૂઆત કરી. પંચાસર રોડ પર ચાલતા ગેરકાયદે વેચાણનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જીતુ સોમાણીએ પત્ર લખી તંત્ર પર સવાલ ઉઠાવ્યા છે. ગણેશ વિસર્જનનું જાહેરનામું બહાર પડાયું હતું. એમએલએ પત્રમાં લખ્યું, કહ્યું શું માત્ર હિન્દુ ધર્મને ધ્યાનમાં રાખી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું? ગેરકાયદે બાંધકામ અંગે જાહેરનામું બહાર ન પાડી શકો? આ સાથે સવાલ એ પણ પૂછ્યો છે કે ગેરકાયદે પ્રવૃત્તિનો ચુસ્તપણે અમલ ન કરાવી શકો? ગેરકાયદે પ્રવૃત્તિ અંગે એમએલએ રોજ એક પત્ર લખી કલેક્ટરને માહિતી આપશે. રોગચાળાની ભીતિ અને હિન્દુત્વની લાગણી દુભાતી હોવાનો તેમના દ્વારા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પત્રમાં તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો, એમએલએ દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. પંચાસર રોડ પર ચાલતા ગેરકાયદે વેચાણનો પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે. કતલખાના બંધ કરાવવા માટે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી. કલેક્ટરના અંગે તેમણે પત્ર લખ્યો છે. જીતુ સોમાણીએ પત્ર લખી તંત્ર પર સવાલ ઉઠાવ્યા છે. કહ્યું, ગણેશ વિસર્જનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. શું માત્ર હિન્દુ ધર્મને ધ્યાને રાખી જ આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું? સવાલ એ પણ પૂછ્યો કે ગેરકાયદે કામ અંગે જાહેરનામું બહાર ન પાડી શકો? અનેક સવાલો તેમના દ્વારા પૂછવામાં આવ્યા અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે સંવાદદાતા ભાસ્કર જોશી જોડાયા છે. ભાસ્કર, વાંકાનેરમાં એમએલએ રજૂઆત કરી છે કતલખાના બંધ કરાવવા માટે, શું વધુ વિગતો?
હાજી, ચોક્કસથી વાંકાનેરના એમએલએ છે જીતુભાઈ સોમાણી, તેમના દ્વારા ગઈકાલે મોરબી જિલ્લા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં જે ગેરકાયદેસર માંસ મટનના વેચાણ તેમજ ગેરકાયદેસર કતલખાના છે તેને બંધ કરાવવા માટે રજૂઆત કરવામાં આવી છે અને સાથે જ ગણેશ વિસર્જન સમયે જે તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તે જાહેરનામુંને લઈને પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે અને જ્યારે હિન્દુત્વના કોઈ તહેવારોમાં આ પ્રકારે જાહેરનામું બહાર પાડવામાં આવે છે તો આ પ્રકારના જે કતલખાનાઓ ચાલતા હોય છે, જે અન્ય ધર્મના લોકો દ્વારા ચાલતા હોય છે, તેવો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. એટલા માટે જાહેરનામું કેમ બહાર નથી પાડવામાં આવતું અને સાથે જ આ પ્રકારના જે કતલખાનાઓ ચાલતા હોય છે, ગેરકાયદેસર કૃત્ય ચાલતા હોય, તેની દરરોજ એક પત્ર જીતુભાઈ સોમાણી કલેક્ટરને માહિતી આપશે તેવું પણ પત્રમાં જણાવવામાં.
જી ભાસ્કર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.